શરીરમાં લાલ રક્તકણોના આકારને બદલી નાખતો આ જીનેટિક રોગ ઘણી કમ્યુનિટીમાં વર્ષોથી છે, છતાં જાગૃતિના અભાવે લોકો હજી પણ લગ્ન પહેલાં ટેસ્ટ કરાવતા નથી. જો તમે વાહક છો તો તમારે બીજા વાહક સાથે લગ્ન ન કરવા જોઈએ. આ એક જ રીત છે જેના દ્વારા આ રોગને આગળ વધતો અટકાવી શકાય. આજે વિશ્વ સિકલ સેલ જાગૃતિ દિવસ નિમિત્તે જાણીએ આ રોગ વિશે. ઘણી એવી બીમારીઓ છે જે જીન્સ સાથે લઈને વ્યક્તિ જન્મે છે. આવી જીનેટિક બીમારીઓ જીવનભર વ્યક્તિ સાથે રહે છે. એમાંનું એક નામ છે સિકલ સેલ ડિસીઝ. વિશ્વભરમાં 7.60 મિલિયન લોકોને આ રોગ છે અને આંકડાઓ મુજબ દર વર્ષે 34,000 લોકોનું મૃત્યુ આ રોગને કારણે થાય છે. આ રોગ એક જીનેટિક બીમારી હોવાને લીધે અમુક કમ્યુનિટીમાં એ ખાસ જોવા મળે છે. મહારાષ્ટ્રની જો વાત કરીએ તો ગયા વર્ષે સિકલ સેલ ડિસીઝનો આંકડો રાજ્યમાં 16,400 સુધી પહોંચ્યો હતો, જેમાં આ રોગના વાહક લોકો 1.2 લાખ જેટલા મળ્યા હતા. ગુજરાતમાં પણ દક્ષિણ ગુજરાતમાં આ આંકડો 70,000 જેટલો વધુ છે અને એના વાહકોની સંખ્યા 9 લાખ જેટલી જ છે. આ વધુ આંકડાઓ મળે એનો અર્થ એ નથી કે રોગ ફેલાઈ રહ્યો છે, એનો અર્થ એ છે કે સરકારનું સ્ક્રીનિંગ ઘણું સારું ચાલી રહ્યું છે. લોકોને ઓળખવાથી, તેમને આ રોગ વિશે માહિતગાર કરવાથી આ રોગને વંશાનુગત રીતે આગળ વધતો અટકાવી શકાય. આજે વિશ્વ સિકલ સેલ અવેરનેસ દિવસ છે ત્યારે જાણીએ કે કમ્યુનિટીઝમાં ફેલાયેલો આ જેનેટિક રોગ છે શું? ભગવાને જે શરીર બનાવ્યું છે એનો કણ કણ એકદમ મહત્વનો છે. શરીરમાં રહેલા એક કણનો ફક્ત આકાર પણ બદલાય છે તો એ કેટલી મોટી બીમારી બનીને સામે આવે છે એ આ રોગ દ્વારા સમજી શકાય છે. એ વિશે સમજાવતા શેલ્બી હોસ્પિટલના હેમેટોલોજિસ્ટ ડૉક્ટર સુનિલ બિસિલે કહે છે, સામાન્ય રીતે આપણા લોહીમાં જે લાલ રક્તકણો હોય છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ, નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.